હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તમાંના એક એવા સાળંગપુર ધામના કંકુબાઈનું આખ્યાન સાંભળીશું. સાળંગપુર ધામ એટલે કે એ ધામ કે જ્યાં અક્ષરમુક્ત એવા ગોપાળાનંદ સ્વામીએ કષ્ટભંજન દેવની સ્થાપના કરી છે. સાળંગપુરમાં ખૂબ બધા હરિભક્તો થઈ ગયા છે. ઘણા બધા નારી ભક્ત અને ઘણા બધા પુરુષ ભક્ત થઈ ગયા છે. તો એમાંના એક એવા કંકુબાઈનું આખ્યાન સાંભળીશું. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભગવાન પોતાના ભક્તનું દુઃખ ક્યારેય સહન નથી કરી શકતા. ભક્તનું દુઃખ જોઈને એને એક પળ પણ માટે ચેન નથી આવતું. તો આવું સરસ મજાનું આખ્યાન આપણે સાંભળીશું. તો કે હે ભક્તો, આ વાતને ભલે વર્ષો વીત્યા, પણ જ્યારે જ્યારે તેને સાંભળીએ ત્યારે માનવીના તે વખતના દિવસોની ઝાંખી આંખ સામે તરવરે એવો છપ્પનિયો દુષ્કાળ રાણી પશુની જેમ કાળ બનીને ઉતરેલો. વરસ તો એક જ એવું ગણાયું, પણ ચકલી નાની ને ફડકો મોટો એવું દુઃખદાયક બન્યું. એમાં તો કંઈક માનવીના હૈયા ધ્રુજી ઉઠેલા. ભૂખ્યા સાવજની જેમ તે જડબું ફાડતો ગોહિલવાડની ધરતી માથે ફરી વળેલ અને કંઈક માનવીના હોશકોશ ઉડાડી દીધેલા. ભલભલા મૂછાળા માનવીઓના પાણી ઉતરી ગયા. સૌના અંતરથી એક જ પોકાર નીકળતો હતો કે હે પ્રભુ, તું લાજ રાખજે. સૌને આવા ટાણે આસ્થા બંધાય કે જો આ દુઃખથી ઉગરવું હોય તો ભગવાન સિવાય કોઈ સહાયક નથી. આવો જ દુષ્કાળ વર્ષો પછી લબરાક લબરાક જીભડો કાઢીને પડું પડું થઈ રહ્યો હતો. તે સમયે માણસ માત્રની મૂંઝવણનો પાર ન રહ્યો. બે બે મહિના સુધી ચોમાસાના ભર જુવાનિયા દી હાલ્યા ગયા. સૌની આશા ભાંગવા લાગી. આકાશે કોઈ વાદળીએ દેખા દેતી ન હતી. એ વેળા સાળંગપુરથી શ્રીહરિ ગઢડા જવા પાદર પહોંચ્યા. પાદરે કુંભાર જેઠા ભગત અને એની પત્ની કંકુબાઈ સામા મળ્યા. બંને શ્રીજી મહારાજને હાથ જોડી જય સ્વામિનારાયણ કહી પગે લાગ્યા. ત્યારે શ્રીહરિએ પૂછ્યું, કાં ભગત, સુખી તો છો ને? જે જુઓ તો ખરા, મહારાજ કેટલા ભક્ત વત્સલ છે. પોતાના ભક્તો મળે છે ત્યારે તેની સાર સંભાળ લેવાનું બિલકુલ ચૂકતા નથી. જેઠા ભગતનું હૈયું તો ઠરી જ ગયું. તે કંઈ બોલે તે પહેલા તેના પત્ની કંકુબાઈએ મોં ખોલીને કહ્યું, અરે મહારાજ, સુખની તો શી વાત કરવી, પણ શું કરીએ, અમારા જેવા કરમ. હવે અમારે તો આ તમારા છેલ્લા દર્શન માનવાના. પૂર્વના કરમ ભોગવ્યા વિના કઈ છૂટકો છે? કઈ કંકુબાઈ અંતરના ઊંડાણેથી મણ એકનો નિસાસો નાખ્યો.
ભગત, એમ કેમ દુભાવ છો? એવી તે શી વિપત પડી છે? મહારાજે પૂછ્યું. કંકુબાઈએ હૈયું વીછળી વાત કરી, હે મહારાજ, અમે તો ગરીબ માણસ, માંડ માંડ અમારું નિભાવીએ છીએ. તેમાં જુઓ ને, આ વરસના એંધાણ જ નબળા વર્તાય છે. બે બે મહિનાથી આભેથી એકેય ટીપું પાણી પડ્યું નથી. તેથી અમારા જેવોને તો જીવવું ભારે પડી રહ્યું છે. વધુ શું કહીએ? વ્યવહાર ખોઈને રહ્યા વેપારી, કરોડપતિની ન ફાવી કરી, મલકની લાજને ખાસડે મારી, ભગવા પહેરી કંઈક થયા ભિખારી. મહારાજ કંકુબાઈની આરજુ સાંભળી સમજી ગયા. તેણે કહ્યું, કંકુબાઈ, તમે ચિંતા ન કરો, કાલે સવારે જ પુષ્કળ વરસાદ થશે અને આ વર્ષે સારો પાક થશે. અરે મહારાજ, બે બે મહિના વીત્યા તોય તમે આશાના માળે કાં લટકાવો? જુઓ તો ખરા, આ આભ તો ભેંસના ડોળા જેવું ધોળું ફક, કોરું અને ધોકાર દેખાય છે, તોય તમે કાં કહો છો કે કાલે વરસાદ થશે? કંકુબાઈ, આ તો પ્રકૃતિ અમારી માયાની રમતે ચડી છે, તેને કોઈ ન પારખે. કંકુબાઈ આગળ બોલવા હોઠ ખોલે તે પહેલા મૂંગા મૂંગા સાંભળતા જેઠા ભગતે કહ્યું. જેઠા ભગત બોલ્યા કે હાવ હાવ, હવે મૂંગી મર, તુંય મહારાજ સામે જીભાજોડ કરવા માંડી. જરાક નાના મોટાની લાજ તો રાખ. તું તો એવી ને એવી અવળચંડી જ રહી, લપ મેલતી જ નથી. તને વિશ્વાસ ન હોય તો છાનીમાની જીભ મોઢામાં સંકોરીને બેસને. જો જો, મહારાજના વચન કદી મિથ્યા ન જાય. એમણે કીધું એમ બધું જ સમૂસૂત્ર થાહે. તારા આ લખણ સારા નથી. તું સમય સંજોગ જોતી નથી ને કૂતરાની જેમ ભસ્યા કરે છે. કોણ છે, કોની સાથે કેમ વર્તવું એ બધું તને આધેડ થઈ તોય ન આવડ્યું. તને નાક શરમ છે કે નહીં? કેટલી વાર તને કહું છું કે તારી આ ટેવ સુધાર. મારી તો જીભ જ કહી કહીને થાકી, પણ તારા લખણ તું ભૂલતી નથી. આવો ઠપકો જેઠાભાઈએ એની પત્ની કંકુબાઈને આપ્યો. જેઠા ભગતે મહારાજ સામે બે હાથ જોડી કહ્યું કે હે મહારાજ, તમે એના બોલ્યા સામે ન જોશો. કંકુબાઈએ મીઠો ઠપકો આપી જેઠા ભગતે ધીરજથી પૂછ્યું કે મહારાજ, અટાણમાં તમે કઈ તરફ હાલ્યા? મહારાજે કહ્યું, ગઢડે. ગઢડું એટલે આપણે ખબર છે કે ગોપીનાથજી મહારાજનું ધામ અને દાદા ખાચરનો દરબારગઢ અને અક્ષરધામ તુલ્ય કીધું છે મહારાજે ગઢડા ધામને. આવા ગઢડા ધામે મહારાજ જાય છે. અહીં જ રોકાઈ રહો ને, અમને એક પાતીનો તો સુખ મળે. જેઠા ભગતે કહ્યું. મહારાજ બોલ્યા કે હે ભગત, અહીં તો તમારા સૌનો પ્રેમ અને ભક્તિભાવ જોઈ અવારનવાર આવીએ જ છીએ અને સમય કરીએ છીએ. તમારા જેવા ભક્તોનો ભાવ જોઈ અમે ખૂબ રાજી થઈએ છીએ. અમે થોડા દાડામાં પાછા આવશું. હાલમાં ગઢડામાં સમયો કરવાનો હોય એટલે તૈયારી કરવા જઈએ છીએ. તમે જરૂર ત્યાં આવજો. કઈ મહારાજે ગઢડાના રસ્તે માણકીને વેતી કરી.
બીજે દી સૂરજ હળવું હળવું હથવા ઘાલ્યો ત્યાં તો આભે રંગ બદલાયો. ફાટલ ખૂટ્યા જેવા કાળા ડિબાંગ વાદળાઓ આભે રમતા ચડ્યા. આભના દીદાર જ બદલી ગયા. તે માનવીની આશા વિહોણા ઝોલા ખાતા હતા. તેને તનમાં પોરહ વછૂટ્યો અને ગગન પર ગર્જનાયું કરતી વીજળી દોટું દેતી ડુંગરા ઉપર ત્રાટકવા લાગી. એ જ પળે વાદળીઓના ગાભ ઢીલા પડીને વછૂટ્યા. જંગલમાં ગરજતા સિંહની જેમ ત્રાડો પાડીને વીજ ચમકારા દેતી સોય ઝાટકીને રણવટ ખેલ ખેલતી રણચંડી બની આકાશેથી વાદળિયું દોટું દેવા માંડી. એ જોતા જ જેઠા ભગતે હરખાતા હરખાતા કહ્યું, લે લે, તું જોઈ લે, આ મારા મહારાજે દીધો કોલ તો સાચો ઠર્યો ને? એનું પ્રમાણ કદી ફોક ન થાય હો. તારા મનને હવે ટાઢક વળીને વિશ્વાસ બેઠો કે નહીં? હું કહેતો હતો કે તું બહુ ખેંધે પડીને તું બોલમાં, એ ધારે તો આ ધરતી ડઢણને સો પટણ કરે. જોત જોતામાં પંખીઓના ટોળા વછૂટ્યા ને કિલ્લોલ કરવા માંડ્યા. બુઠ્ઠા વૃક્ષો માથાબોળ નાઈને હિલોળે ચડ્યા. જીવ સૃષ્ટિ માત્રના તાળવે ચોટેલા જીવ હરખઘેર બનીને ઘેલા થઈ ગયા. એ જોઈને કંકુનું મન પોરહે ચડ્યું. એ તો આનંદમાં નાચી ઉઠતી, વરસાદમાં જ પલળતી બોલવા લાગી, ધન્ય ધન્ય મારી આજની ઘડી, વાલા શ્રી હરિની આસ્થા ફળી, ધન્ય ધન્ય મારી આજની ઘડી. આવું આશ્ચર્યજનક કુદરતી પરિવર્તન થાય ત્યારે સમગ્ર પૃથ્વીની જીવ સૃષ્ટિ હરખ ઘેલી થઈ નાચી જ ઉઠે ને. ભગવાન બધું સહન કરી શકે છે, પરંતુ પોતાના ભક્તનું દુઃખ જરાય સહન કરી શકતા નથી. પોતાના અનન્ય ભક્ત માટે ભગવાન પળનો પણ વિલંબ કરતા નથી. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનની પ્રતિજ્ઞા સત્ય કરવા સૂર્યની ગતિ અટકાવી દીધી એની વાત સુપ્રસિદ્ધ છે. આવું જે સ્વામિનારાયણ ભગવાને કર્યું હશે ને, પળ ભરમાંય ભગવાનના ભક્તોનું દુઃખ ન જોઈ શકતા શ્રીહરિએ મહારાજે આકાશમાં વાદળો બંધાવ્યા હશે ને, અને એમાંય વરસાદ વરસાવ્યો હશે. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને સાળંગપુરના કંકુબાઈનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ ભક્તિ કરવા માટે પ્રેરાય અને આવું ખૂબ સરસ ને દિવ્ય એવું આખ્યાન સાંભળે. ભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં જુદા જુદા નારી રત્ન ભક્તોના અને ભક્ત રત્નોના અને બીજા ઘણા બધા મંદિરોના પણ વિડીયો છે, તે તમે જોજો, સાંભળજો અને આપણે સૌ કોઈ સાથે મળીને એક ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ. શ્રીહરિમાં અને મહારાજમાં દ્રઢ નિષ્ઠા રાખીએ, ભગવાનની આજ્ઞાનું અક્ષરશઃ પાલન કરીએ, હાલતા ચાલતા ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરીએ.
તો વાલા હરિભક્તો, ફરી મળીએ નવા એક આખ્યાન સાથે, નવા દિવ્ય લીલા ચરિત્ર સાથે, નવા નારી રત્ન ભક્ત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.